મારા વગર નહીં રહેતો હતો એ. નાની છોકરીના ઘરે જાઉં ને તરત મને ફોન પર ફોન કરતો હતો, મમ્મી તું ક્યારે આવે? તું નીકળે ને બેન ના થતી મને ફોન કરજે, આપણે સાથે ઘેરે જશું. આજે એકલી છે ઘેરમાં. એવું થાય કોઈ કોઈ વાર કે મારું બી કઈ કામ નથી આ ધરતી પર. એવું લાગે કે મારું બી કઈ કોઈ જ નથી હવે અહીંયા, મારું બી રહેવાનું એવું મન નથી લાગતું. ઓફ થઈ ગયો ને બધા મોહલ્લામાંથી મને અનાજ પાણી બધું આવેલું. બારમું એમ જ થઈ ગયું. માનવ કેન્દ્રમાંથી એને 15,000 રૂપિયા આવેલા. એની દોસ્તી સ્વભાવના લીધે ફોટો છોકરીના લગાવેલા હતા, પણ હમણાં મારું મન નહીં થાય કે એમના ફોટો ગમી બી જોવાનું.
એના સંબંધો એવા હતા.
એક જ ટાઈમ રાંધું છું મેં, બે ટાઈમ નથી રાંધતી.
કેમ એક જ ટાઈમ?
કેમ કે બાટલો વધારે દિવસ ચાલે, અનાજ પાણી વધારે દિવસ ચાલે, રાતનું કંઈ વધેલું હોય એ ખાઈ લઉં, નહીં તો ચા બિસ્કીટ ખાઈ લે. એક જ ટાઈમ રાંધું. એક દિવસ પહેલા કીધેલું મેં આવું કર, મેં મકો ભાઈ આવું પગલું નહીં ઉચક, મેં છે ને મેં છે ત્યાર સુધી તું મને તારા કાંધે લઈ જા, પછી તું જા. મને કહે કે તું ટેન્શન નહીં લે, મારો ખર્ચો માનવ કેન્દ્રવાળા છોકરાઓ છે, મારું સામાન ત્યાં મૂકેલું છે, ગાનું સામાન મૂકેલું છે. બપોર 12 વાગ્યા એટલે તો હું છોકરીને ઘરે ગયેલી હતી. મારું એટલું કંઈ મનમાં નહીં રહ્યું. મેં છોકરીને ઘરે ગઈ, મેં 12:30 વાગે તો મને ફોન આવ્યો, છોકરાએ આવું કર્યું. કેટલા લોકો એને બાટલા 100-100 રૂપિયામાં પ્રધાનમંત્રી વાળા બાટલા બધા મોહલ્લામાં આપેલા.
કઈ નહીં, હું તમારો દીકરો જ છું દાદીમાં, તમ તાર ટેન્શન નહીં લેતા, રડતા નહીં હવે તમે. નમસ્કાર, જય શ્રી કૃષ્ણ દોસ્તો. દોસ્તો, આજે અમે લોકો એવા પરિવારને મળવા માટે આવ્યા છે કે જેમાં એક બેન છે અને જેઓ એકલા રહે છે અને જેમના પરિવારમાં બે દીકરી અને એક દીકરા હતા, પરંતુ 1.5 વર્ષમાં દીકરા દીકરીનું મૃત્યુ પામ્યું છે અને સાથે સાથે બેન એકલા રહે છે અને એક દીકરી છે કે જેઓ સાસરે છે. અને દોસ્તો, અત્યારે એકલા રહે છે અને નાનું મોટું કામ કરી અને પોતાનું ઘર ગુજરાન ચલાવે છે. અને સાથે સાથે દોસ્તો, પરિવારમાં અત્યારે એમ કહી શકાય ને કે 1.5 વર્ષમાં દીકરા દીકરીનું મૃત્યુ પામ્યા છે, એ જેમના લીધે એક માતા છે કે જેઓને માઇગ્રેનની બીમારી છે અને અહીંયા એકલા રહે છે, ઘરમાં કોઈ સહારો નથી. તો ચાલો એમની સાથે વાતચીત કરીએ અને જાણવાનો પ્રયત્ન કરીએ કે કેવી પરિસ્થિતિ સાથે જીવી રહ્યા છે અને શું શું તકલીફો પડે છે અને જે પણ તકલીફો પડે એ આપણે બધા જ સાથે મળી અને એમનું નિવારણ લાવવાનો પ્રયત્ન કરીએ. તો એપિસોડને છેલ્લે સુધી જોજો અને તમારા રૂપમાં. બેન, શું નામ છે તમારું?
મારું નામ નંદાબેન જગતા.
અને બેન, પરિવારમાં કોણ કોણ રહે છે અત્યારે?
એકલી જ છું.
એકલા જ રહ્યો છો.
તો મારા કાકાને શું થયેલું?
કાકા પડી ગયેલા ને તો નસ ફાટી ગયેલી માથાની.
કેટલા વર્ષ પહેલાં આવું થયેલું?
10 વર્ષ થઈ ગયા.
10 વર્ષ થયેલા. તો 10 વર્ષથી તમે એકલા જ રહ્યો છો?
ના, છોકરા હતા ને મારા, બે છોકરા હતા. એક છોકરી પરણાઈ ગયેલી વખતે, બે છોકરા હતા. તો છોકરો મારા કામે જતો હતો ને એક છોકરી કુંવારી હતી, એને પરણાવી. પછી છોકરો રહ્યો મારી પાસે, તો છોકરો બી ઓફ થઈ ગયો. હવે હું એકલી જ છું.
દીકરા દીકરાને શું થયું બેન?
છોકરાએ જ ફાંસી લીધેલી.
ફાંસી ખાઈ ગયેલી?
ફાંસી ખાઈ ગયેલો.
કેટલી વર્ષની ઉંમર હતી છોકરાની?
ને 26.
26 વર્ષની. તો કેમ ફાંસી કેમ ખાઈ લીધી એમને?
ખબર નહીં એને શું થઈ ગયેલું, કંઈ જ નહોતું એના પર, દેવું નહીં હતું, કંઈ જ નહીં હતું, પણ એવું એને ગભરામણ જ થતી હતી, ગભરાતો જ હતો એ.
એમને કંઈ માનસિક બીમારી હતી કે કંઈ?
એવું થોડુંક હતું એને, હમણાં હમણાં થવા લાગેલું. એને તો પણ દવા ચાલતી હતી. એક એક મહિનામાં બે બે વાર એને દાખલ કરતી હતી.
સાથે સાથે તમારી દીકરીને શું થયેલું બેન?
એ તો ડિલિવરીમાં ઓફ થઈ ગયેલી.
ડિલિવરીમાં ઓફ થઈ ગયેલી. તો બેન, કેટલા વર્ષ પહેલાં દીકરા દીકરીનું મૃત્યુ પામેલા?
1.5 વર્ષ થયું. છોકરી ઓફ થઈ ગઈ, પછી છોકરો ઓફ થઈ ગયો. 1.5 વર્ષમાં બે છોકરા ગયા મારા. 10 વર્ષમાં ત્રણ જણા ગયા મારા. ઘેર ખાલી થઈ ગયું. એનાથી મને માઇગ્રેનની બીમારી થઈ ગઈ.
અત્યારે દવા શરૂ છે તમારી?
દવા ચાલુ છે મારી. એ વિચાર વિચારમાં હું પણ માંદી ને માંદી જ રહું છું, પણ હું છાતી પર પથ્થર મૂકીને જીવન જીવું છું ને રોડ પર ચાલું છું ને હસતે મોડે હું બહાર નીકળું છું. ઘેરમાં રડું છું ને હસતે મોડે હું બહાર નીકળું છું.
બેન, કેટલું દુઃખ થાય, કેમ કે 10 વર્ષમાં પતિને ગુમાવ્યા.
બહુ દુઃખ થાય, કોને કહેવા જવાનું? કોઈ કોઈનું નહીં હોય ને સગા હોય એના કોઈ હોય, આપણો કોઈ કોઈનું નહીં. આપણે ભગવાનને પ્રાર્થના કરીએ સવાર સાંજ કે ઠાકુર તું જ છે.
એ બેન, એકલું ઘર ચલાવવું, એકલું રહેવું, આટલી બધી બીમારી સાથે કેવી તકલીફ પડે?
બહુ તકલીફ પડે, કોને કહેવાનું, કોના પાસે માંગવાના પૈસા, કોણ આપે? કામ ધંધા બી હમણાં લૂમ મશીનમાં પહેલાં જતી હતી હું વાઇડિંગ મશીન પર, હમણાં એ કામ બી ઓછું થઈ ગયું, બહુ ખાતા ઓછા થઈ ગયા, બધા જોલવા ગમી ખાતા ગયા. હમણાં કામ બી એટલું બધું નથી ને ઉંમરના હિસાબે આપણે કોઈ મૂકતું બી નથી. એમ કે તમારથી નહીં થાય આ કામ, તો બીજું કામ પકડવાની છે. પણ હમણાં 4 મહિનાથી છોકરો થઈ ગયો, તો જોવા કઈ ઝાડુ પોચુંનું કામ હોય તો.
કામ જોઈએ છે તમારે?
હમ.
દોસ્તો, વિડીયો જોઈ રહ્યા હોય અને સુરતથી જોઈ રહ્યા હોય તો ખાસ કરીને મોટી ઉંમરના બેન છે કે જેઓને કામ નથી મેળવ્યું 10 વર્ષથી, એમ કહી શકાય ને કે પતિનું અવસાન થયું, સાથે સાથે દીકરાએ ગળાફાંસો ખાઈ લીધો, દીકરી છે કે જેઓની પ્રેગ્નન્સી દરમિયાન ડિલિવરીમાં મૃત્યુ થયું. આટલી બધી પરિસ્થિતિ સાથે બેન બહાર રસ્તા મોઢે રહે છે, પણ એમની અંદર જે દર્દ છુપાયેલું છે એ જ જાણે છે. એમને કામ જોઈએ છે તો કોઈ પણ વ્યક્તિ સુરતમાં વિડીયો જોઈ રહ્યા હોય તો કામ માટે અમારો કોન્ટેક્ટ કરો. આપણે જે પણ તમારી પાસે કામ હોય એ કામ કરશે. અને સાથે સાથે દોસ્તો, ઘર ચલાવવા માટે ભાડાનો ખર્ચો હોતો હોય છે, અનાજ કીટ હોતી હોય છે, કોઈ પણ વસ્તુ આપવા માંગતા હોય તો નીચે હેલ્પલાઇન નંબર આપેલો છે, અમારો કોન્ટેક્ટ કરો. આપણે બધા જ સાથે મળી અને બેનના જીવનમાં બદલાવ લાવવાનો પ્રયત્ન કરીએ અને એમના મોઢા ઉપર સ્મિત લાવવાનો પ્રયત્ન કરીએ. તો એપિસોડને છેલ્લે સુધી જોજો અને તમારા રીતમાં શેર કરજો.
મેં હમણાં બોલું છું ને તો પણ આ મારી નસ ખેંચાય છે બધી.
અંદર દુખે છે મારું માથું.
અને બેન, સગાવાલાનો કેવો સપોર્ટ મળે આજે એકલા છો તો?
સગાવાળા તો કોઈ, મારી સગી બેન જેઠાણી છે, કોઈ આવતું નથી.
કોઈ આવતું નથી.
આપણે બી સમજે કે સગાવાળા બી આપણે જ પરિસ્થિતિમાં છે એટલે ગરીબ જ છે એ લોકો પણ. કઈ આપણે લેવા દેવાનું કઈ મને એટલું એ બધું નથી કે હું તો સૂકું રોટલો બી ખાઈ લઉં, પણ કોઈ મળવા આવે તો સારું લાગે ને.
ના, એટલે કોઈ વ્યક્તિ સંભાળ પૂછવા આવે તો એ સારું લાગે એના પગમાં.
સારું લાગે ને, કોઈ આવતું નથી. એક છોકરી છે મારી, એ છોકરી આવ્યા કરે બસ, બીજું કોઈ નથી આવતું. નણંદ છે, નણંદ આવે છે કોઈ કોઈ દિવસ એ આવે છે. એમને બી કામે જવું હોય તો એમને બી ટાઈમ નહીં હોય. આપણે બધું સમજીએ પણ તમે ફોનમાં તો કઈ પૂછપરછ કરો, કઈ નહીં.
જ્યારે પણ તમને જરૂર પડે અને જ્યારે પણ એવું લાગે કે તમારે કોઈ એવું ઇમરજન્સી છે તો અમને યાદ કરજો. તમ તારે અમારાથી જે પણ થાય પ્રયત્ન કરજો. ટેન્શન નહીં લેતા તમે. જ્યારે પણ એમ થાય કે ઇમરજન્સી છે, આજે નથી ગમતું, આજે દવાખાને જવામાં તકલીફ પડે છે, તો અમને યાદ કરજો. તમ તારે હવે રડતા નહીં તમે, અમે તમારા દીકરા જ છીએ દાદીમાં.
ફોટા જોયેલા મારા છોકરાઓના.
ક્યાં છે તમારા દીકરાનો ફોટો બતાવો.
આ મારા ઘેરવાળા હતા, કવિતા માસીના ભાઈ છે સગા.
આ તમારી દીકરી છે
આ દીકરી છે મારી,
ને આ તમારો દીકરો છે.
મારા દીકરો છે.
દોસ્તો, જોઈ શકો છો વિડીયોમાં હું તમને બતાવીશ કે આ જે દાદીમાના પતિ છે કે જેઓનું 10 વર્ષ પહેલાં અવસાન થયેલું. શું થયેલું મારા દાદાને?
પડી ગયેલા ને તો નસ ફાટી ગયેલી માતાની,
માથાની નસ ફાટી ગયેલી.
નસ ફાટી ગયેલી. બહુ દવા કરાવી પણ 10 દિવસ રહ્યા ને પછી ચાલતા થયા.
દોસ્તો, જોઈ શકો છો કે જો આ માસી જે એમના ઘરવાળા છે, 2014માં મરી ગયેલા, આજે 10-11 વર્ષ થઈ ગયા છે અને 11 વર્ષ પહેલાં મૃત્યુ પામેલા. અને દોસ્તો, સાથે સાથે જોઈ શકો છો કે આ એમનો દીકરો છે કે જેઓ આ વર્ષે જ ગળા ફાંસો ખાય અને 26 વર્ષની ઉંમરે મૃત્યુ પામેલો છે. અને સાથે સાથે એમની દીકરી છે, આ દીકરી જોઈ શકો છો કે જે દીકરીનું પણ અવસાન થયેલું છે, પ્રેગ્નન્સી દરમિયાન ડિલિવરીના ટાઈમે મૃત્યુ પામેલી છે. તો આ આપણે છબીઓ જોઈ રહ્યા છીએ, આપણે તો ખાલી છબી જ જોઈએ છીએ, પણ આ છબી પાછળનું દુઃખ જે એક માતા સમજતી હોતી હોય છે, દીકરો ગુમાવવો, દીકરી ગુમાવવી, પોતાના પતિને ગુમાવવો અને સાથે સાથે ઘર ચલાવવું, માનસિક સ્થિતિ સારી નથી હોતી. તો તમને બધાને જ કહે કે જે પણ થાય સપોર્ટ કરજો. અને હું વિડીયોના માધ્યમ દ્વારા આગ્રહ રાખી કે તમે લોકો બધા જ સપોર્ટ કરશો અને જેનાથી માતા સુધી આપણે સપોર્ટ પહોંચાડીએ. અને હાલ અમે લોકો અનાજ કીટ આપીએ છીએ, જેમનાથી એમને થોડી રાહત થશે. અને આવનારા સમયમાં દિવાળીનો તહેવાર છે, દિવાળીના તહેવારમાં કંઈ પણ આપવા માંગતા હોય તો મારો કોન્ટેક્ટ કરો. આપણે બધા જ સાથે મળી અને સેવાના સહભાગી. દાદી, કેટલું દુઃખ થાય કે આ ત્રણેય તમારો પરિવાર છે, જ્યારે આજે તમે છબીમાં જોવો છો.
એ તો ચાલ્યા ગયા, એમને તો કઈ દુઃખ નહીં થતું હશે, પણ એનાથી જીતતી છે હું, જીતતી મરી ગયેલી છે એવું લાગે મને.
એવું થાય કોઈ કોઈ વાર કે મારું બી કઈ કામ નથી આ ધરતી પર.
તો જે થયું એ થયું, પણ હવે આપણે હિંમત નથી હારવાની અને અમે તમારા દીકરા જ છીએ, તમે તારે હિંમત નહીં હારતા. જ્યારે પણ જરૂર પડે ત્યારે અમને યાદ કરજો.
એવું લાગે કે મારું બી કઈ કોઈ જ નથી હવે અહીંયા, મારું બી રહેવાનું એવું મન નથી લાગતું. ફોટો છોકરીના લગાવેલા હતા, પણ હમણાં મારું મન નહીં થાય કે એમના ફોટો ગમી બી જોવાનું.
ફોટા જોઈએ તો દુઃખ થાય એટલા માટે તમે મૂકી દીધા વાળીને.
મૂકી દીધા મેં.
દોસ્તો, આ દુઃખ તો હવે એક માતા જ જાણતી હોતી હોય છે કે જો ફોટો પણ અંદર કબાટમાં મૂકી રાખે છે, કેમ કે આમાં આ બધા જ વ્યક્તિને આમાં જોવે ત્યારે દુઃખ થાય છે. પોતાના દીકરાને છબીમાં જોવે 26 વર્ષની ઉંમરે, પોતાની નાની એવી દીકરીને છબીમાં જોવે, સાથે સાથે પતિને પણ છબીમાં જોવે, નથી સારું લાગતું. અને જેમના લીધે વિડીયોમાં તો શું બતાવું, તમે જોઈ શકો છો કેવી પરિસ્થિતિ છે. અને સાથે સાથે માઇગ્રેનની બીમારી છે અને માઇગ્રેનની બીમારી સાથે પીડાઈ રહ્યા છે. કેમ કે આવું બધી જ હાલાતોનો સામનો કરે ત્યારે કોઈ પણ વ્યક્તિ માનસિક થઈ જતો હોતો હોય છે. પણ બસ અમારો પ્રયત્ન એ જ હોતો હોય છે કે આવા પરિવાર સુધી પહોંચીએ, વિધવા પરિવાર સુધી પહોંચીએ અને અમારાથી બનતો સપોર્ટ કરવાનો પ્રયત્ન કરીએ. મારા જેવો દીકરો હતો. કંઈ નહીં, હું તમારો દીકરો જ છું દાદીમાં, તમે તાર ટેન્શન નહીં લેતા, રડતા નહીં હવે તમે. છોકરો કોઈ કામ કરતો હતો દાદીમાં?
બાટલાનો ટેમ્પો ચલાવતો હતો એ.
બાટલાનો ટેમ્પો ચલાવતો હતો.
કેટલા લોકો એને બાટલા 100-100 રૂપિયામાં પ્રધાનમંત્રી વાળા બાટલા બધા મોહલ્લામાં આપેલા.
બધા જ ને મોહલ્લામાં આપેલા બાટલા,
બધાના ફોર્મ ભરે.
છતાં કેમ આવું પગલું ભર્યું આટલી નાની ઉંમરે?
મારા વગર નહીં રહેતો હતો એ.
તમારા વગર નહીં રહેતો.
નાની છોકરીના ઘરે જાઉં ને તરત મને ફોન પર ફોન કરતો હતો, મમ્મી તું ક્યારે આવે, તું નીકળે ને બેન ના થતી મને ફોન કરજે, આપણે સાથે ઘેરે જશું. આજે એકલી છે ઘેરમાં. ઓફ થઈ ગયો ને બધા મોહલ્લામાંથી મને અનાજ પાણી બધું આવેલું. બારમું એમાં જ થઈ ગયું. માનવ કેન્દ્રમાંથી એને 15,000 રૂપિયા આવેલા. એની દોસ્તી સ્વભાવના લીધે.
એના સંબંધો એવા હતા. કંઈ નહીં, રડોમાં હવે તમારે છે ને કંઈ ટેન્શન નથી લેવાનું, જે પણ જરૂર પડે એ અમે પૂરું પાડશું તમને. અને કંઈ ટેન્શન નહીં લેતા, જ્યારે પણ એવું લાગે કે એકલા છો ત્યારે અમને યાદ કરજો. અમે હવે રડતા નહીં તમે. અત્યારે અમે રાશનની કીટ આપીએ છીએ અને જ્યારે પણ રાશન ખૂટે ને ત્યારે અમને કોલ કરજો, રાશન પહોંચાડી દઈશું. અને તમને એવા કંઈ ખરાબ વિચાર આવે, કંઈ પણ થાય ત્યારે અમને યાદ કરજો, અમે તમારા સુધી પહોંચશું. અમે અહીંયા જ રહીએ છીએ હો. એટલે હવે તમે કંઈ ટેન્શન લેતા નહીં. અને હું તમારો દીકરો જ છું, તમારો દીકરો જ છું હું, તમારા દીકરા જેવો જ છું હો દાદીમાં, એટલે કંઈ ટેન્શન લેતા નહીં.
આવો કઈ છોકરો જાય ને મને લાગે મારો છોકરો આવો જ દેખાતો હતો.
નહીં નહીં, એટલે હું હવે તમારો દીકરો જ છું હો. અને અત્યારે ઘરમાં શું શું તકલીફ પડે ઘર ચલાવવામાં?
કઈ નહીં, એમ થોડું એક જ ટાઈમ રાંધું છું મેં, બે ટાઈમ નથી રાંધતી.
કેમ એક જ ટાઈમ?
કેમ કે બાટલો વધારે દિવસ ચાલે, અનાજ પાણી વધારે દિવસ ચાલે. રાતનું કંઈ વધેલું હોય એ ખાઈ લઉં, અને ચા બિસ્કીટ ખાઈ લે. એક જ ટાઈમ રાંધું. રાતનું વધેલું હોય ને એક બે રોટલીમાં ટાઈમ પાસ કરી લઉં. દિવસના હતા ખાઈ લે. 10 રૂપિયામાં 100 504ની ગાડીમાં બેસીને મધુરમ ઉતરું ને મધુરમથી પછી મને જમાઈ લેવા આવે.
હમ હમ.
કેનાલ રોડ પર રહી છે છોકરી. 1000 રૂપિયામાં છોકરા, એટલે મારે એનો બારમાનો ખર્ચો એ મને અદ્ધર કરી આપેલો. બારમાનો ખર્ચો નહીં આવ્યો મને. ઘેર બેસીને પૈસા આપી ગયેલા એક ભાઈ, બધાના ભેગા કરીને. એક દિવસ પહેલા કીધેલું મેં આવું કર, મેં મકો ભાઈ આવું પગલું નહીં ઉચક, મેં છે ને મેં છે ત્યાર સુધી તું મને તારા ખાતે લઈ જા, પછી તું જા. મને કહે કે તું ટેન્શન નહીં લે, મારો ખર્ચો માનો કે તારા છોકરાઓ છે, મારું સામાન ત્યાં મૂકેલું છે, ગાનો સામાન મૂકેલું છે. બપોર 12 વાગ્યા એટલે તો હું છોકરીને ઘરે ગયેલી હતી. મારું એટલું કંઈ મનમાં નહીં રહ્યું. મેં છોકરીને ઘરે ગઈ, મેં 12:30 વાગે તો મને ફોન આવ્યો, છોકરાએ આવું કર્યું.
આ જ પંખા ઉપર
પંખાની મેરી કડી કરો.
કડી પર ગળા ફાંસો ખાઈ લીધું હતું. ત્યારે ઘર ચલાવવામાં શું શું તકલીફ પડે? જેમ કે આપણો વિડીયો લોકો જોઈ રહ્યા છે તો આપણે અપીલ કરીએ કે જેમના લીધે તમને સપોર્ટ કરે વધારે.
બસ હમણાં અત્યાર સુધી તો મને મોહલ્લાવાળાએ આપેલું હતું.
હા હા.
એ ખાતી હતી. તમે અહીંથી ત્યાં સુધી માનો કેન્દ્ર સુધી કોઈને પૂછો તો મારો સ્વભાવ ને મારા છોકરાના કે મારા છોકરીઓના કે મારી ગરીબી એ બધું બધાને ખબર છે. એટલે મને કંઈ ખબર બી નહીં પડી મારા છોકરાને કા લઈ ગયા, શું કર્યું, કોણ કોણ શું આપ્યું. અત્યાર સુધી હું એ જ ચલાવતી હતી. મોહલ્લાવાળાએ બહુ સપોર્ટ કરેલો મને એ વખતે.
અત્યારે શું શું જોઈએ છે જણાવજો.
બસ જે આપેલું છે એ બસ બહુ થઈ ગયું.
એની તો રાશન કીટ અત્યારે આપીએ છીએ અને આવનારા સમયમાં જે પણ તકલીફ પડે તમે તારે કોલ કરી દેજો, તમારા સુધી પહોંચી જશે હો.
તમને કોલ કરીશ. હા.
અને હવે ગભરાતા નહીં, ક્યારેય પણ એવું ઇમરજન્સી હોય તો અમે અહીંયા જ રહીએ છીએ, અમને ફોન કરજો, અમે આવી જઈશું હો. અને હવે રડતા નહીં, જ્યારે પણ તમારો દીકરો જ છું એટલે હવે તમે રડતા નહીં, તમારો દીકરો સમજીને મને ગમે ત્યારે ફોન કરજો હો. દોસ્તો, માતા છે, હવે તો વધારે તો હું શું કહી શકું, પણ આજે રાશન કીટ આપીએ છીએ અને સાથે સાથે દોસ્તો એકલા રહે છે દાદીમાં, અહીંયા મહારાણા પ્રતાપની આગળ રહે છે. સુરતમાં ખાસ કરીને દીકરો નથી, દીકરી નથી, પતિ નથી અને એકલા રહે છે. સાથે સાથે આ બધી જ પરિસ્થિતિ જોઈ અને માતાને માઇગ્રેશનની બીમારી છે અને માઇગ્રેશનની બીમારી વચ્ચે ચાર દિવાલો વચ્ચે રહે છે.
પણ કંઈ નહીં, આજે અમે લોકો એમના દીકરા જ છીએ અને આપણે બધા જ, તમે લોકો પણ વીડિયો જોઈ રહ્યા હોય તો નીચે હેલ્પલાઇન નંબર આપેલો છે, અમારો કોન્ટેક્ટ કરો. આપણે બધા જ સાથે મળી અને આવનારા સમયમાં દાદીમાને વધારે સપોર્ટ કરીએ, જેમના લીધે એમને રડવું નહીં પડે, આવી પરિસ્થિતિ સાથે જીવવું નહીં પડે, આપણે બધા જ એમનો સહારો બનીએ. તો બસ મળે છે એક નવા વિડીયોમાં નવા વ્યક્તિ સાથે, નવા ઉમ્મીદ સાથે, નવા વિચાર સાથે. જય હિન્દ, જય ભારત.